વેશુ, હાલ ને જલ્દી, કામ બધું થઈ ગયું છે, તું પૂરી બનાવી નાખ હાલ.
હા ભાભી. પૂરી?
આપણે અહીંયા રિવાજ છે કે પેલી રસોઈમાં ખીર ને પૂરી ને શાક બનાવવાનું હોય. હાલ જલ્દી.
મેગી બનાવતા તો આવડે છે, આ પૂરી કેમ બનાવાતી હશે? લાય ગૂગલ ને પૂછું. હલો ગૂગલ, પૂરી કેમ બનાવે?
પૂરી બનાવવા માટે સૌથી પહેલા લોટ લ્યો.
વેશુ, હાલ ને જલ્દી.
હા. હા, આવું આવું આવું.
જો આજે તારા પેલી રસોઈ છે એટલે હું તારા માટે ખાસ તેલ લાવીશ. જો આ ગોધાણી સિંગ તેલ, આમાં પૂરી બનાવવાની છે. આ તો હું એમાં નાખી દઈ તેલ.
હે ભાભી, ખાતરી હું કે આ શુદ્ધ જ તેલ છે એમ?
આ ગોધાણી સિંગ વાળા છે ને સો એ સો ટકા ગેરંટી આપે છે, અને જો આનો રિપોર્ટ તમે કરાવવા માંગતા હોય ને તોય તે ઈ રિપોર્ટનો ખર્ચો પચાસ ટકા આપી દેશે, અને તોડેલો ડબ્બો તો પાછો લઈ લેશે, નો ફાવે ને તો.
હં, તો હું મારી મમ્મીને કહી દઈશ, ઈ મંગાઈ લેશે.
હાલ હવે પૂરી બનાવવા માંડ. પૂરી બનાવતા તો આવડે છે ને?
હા હા હા, આ પૂરી મેગીની જેમ જ બનતી હશે ને. પેલા લાય મેગીનો મસાલો ગોતી લો.
વાહ દીદી, વાહ દીદી.
હાલે ઝારો.
આનું શું કરું?
તે પૂરી હું મારા હાથથી કાઢીશ?
ના ના ના, લાવ.
આ શું કરશો?
પૂરી બનાવું છું.
હા,
સાદી બનાવું વેજીટેબલ્સ વાળી? કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, સાદી બનાવી નાખ, સાદી બનાવી.
હે ભગવાન, હું પૂરી બનાવું છું તું બાજુમાં ઊભી ઊભી જો.
ભાભી, સુગંધ તો બહુ સારી આવે છે.
આ મોઢું આઘું રાખ, બળી જાય. કઈ ખબર જ નથી પડતી ક્યાંથી આ દે મારા દેર દેરાણી લાવ્યા છે. આ બધું મારે માથે ને માથે રહે. જોજે હો, આમ બનાવવાની.
હા હા ભાભી, પૂરી તો બહુ સારી બને છે.
ફૂલીને દડા જેવી થાય પૂરી. જી ટ્વેન્ટી મગફળીમાંથી કાઢેલું શુદ્ધ સિંગ તેલ, ડબલ ફિલ્ટર,
નો કેમિકલ, બાર મહિનાની ગેરંટી, સો ટકા ગેરંટી.
નોન રિફાઇન્ડ, આજે જ લઈ આવો ગોધાણી સિંગ તેલ. રખે આપકી સેહત કા ધ્યાન. આ ભૂંગળા તળતા તો આવડે છે ને?
હા.
તળ નાખ્યા એટલા ભૂંગળા. અમે તો લઈ આવ્યા, પણ તમે પણ લઈ આવો અને ફ્રી હોમ ડિલિવરી પણ મળી જશે. નીચે કોન્ટેક્ટ નંબર છે અને જલ્દીથી સંપર્ક કરી લ્યો.
મેગીની જેમ જ ભૂંગળા બનતા છે.